વડોદરા જીલ્લા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચને ગણનાપાત્ર પ્રોહિબિશન કેસ શોધી કાઢવામાં મળી શોધી કાઢવામાં સફળતા મળવા પામી છે. તો બાતમીના આધારે એક્સપ્રેસના ટોલનાકા પાસેથી પસાર થતી રાજસ્થાન પાસિંગની વંડર સિમેન્ટ લખેલ ટેન્કરના ચોરખાનામાં સંતાડીને લઈ જવાતો લાખો રૂપિયાની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. તો વિદેશી દારૂ સહિત ચાલકને પણ મંજુસર પોલીસ મથક લાવી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો ગુજરાત રાજ્યમાં દારૂબંધી અમલમાં હોવા છતાં દારૂનો વેપલો કરતા બુટલેગરો દ્વારા અવનવી તરકીબો રચીને પણ રાજ્યમાં દારૂનો વેપલો કરવામાં આવી રહ્યો છે. તો જિલ્લા ગ્રામ્યની એલસીબીના અધિકારીઓને મળેલ બાતમીના આધારે વડોદરા અમદાવાદ એક્સપ્રેસવેના ટોલનાકા પાસે કર્મચારીઓ સાથે વોચ ગોઠવવામાં આવી હતી. તો વડોદરા તરફથી અમદાવાદ તરફ જતી રાજસ્થાન પાસિંગની બાતમીવાળી વંડર સિમેન્ટ લખેલ ટેન્કર રોકાઈ તપાસ કરતા અંદર ચોરખાનું બનાવવામાં આવ્યું હતું, જેમાં દારૂની પેટીઓ સંતાડી જણાઈ આવી હતી. જે બાદ રાજસ્થાનના ઉદયપુર જિલ્લા રહેવાસી ચાંદમલ જણા સહિતને મંજુસર પોલીસ મથકે લાવી પકડાયેલા દારૂના જથ્થાની ગણતરી કર્યા બાદ ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ પેટી નવસો ને ચોત્રીસ, જેની જેની કિંમત ચાર લાખ અડતાલીસ હજાર ત્રણસો વીસ, મોબાઈલ ફોન, અન્ય સામગ્રી, ટેન્કર સહિત કુલ ઓગણસાઠ લાખ અઠ્યાસી હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરી સહિત ચાલકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.